માંડવીના ગુરુકુળ નજીક મૃત પશુઓના અવશેષો મળતા વિરોધ કરાયો. માંડવીના સ્વામિનારાયણ ગુરુકુળ કલવાણ રોડ રસ્તા પર કતલખાનામાં કતલ થયેલ મૃત પશુઓના અવશેષો ફેંકાયેલા હતા. માંડવીના યુવા અગ્રણી વિભુભાઈ સંઘવીએ વિરોધ વ્યક્ત કરતા માંડવી નગરપાલિકાને આડે હાથ લીધા હતા.
આજે સવારના મને એક મેસેજ મળેલો અને મેસેજના માધ્યમથી મેં અહીં કને તંત્રને પણ જાણ કરી છે કે ભાઈ, અહીંયા કને ગેરકાયદેસર એક કતલખાનું ચાલે છે, જેમાં પશુઓની કતલ થતી હોય છે અને એ કતલ થતી હોય છે એનાથી એને કતલ કરવાના નિયમ મુજબ જે બગાડો હોય, ચામડો હોય, હાડકાં હોય, એનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે. એને કચરાના ઢગમાં ફેંકી દેવામાં આવે છે, જેને કારણે કૂતરાઓ અને પક્ષીઓ દ્વારા એ ઉપારી અને આ પવિત્ર વિદ્યાનો ધામ સરસ્વતીનું મંદિર કહેવાય એ આ ગુરુકુલની અંદર પણ એના અવશેષો મળી આવે છે અને ક્યારેક ક્યારેક ગુરુકુલના ગેટ ઉપર પણ આવા અવશેષો મળી આવે છે, જેને કારણે માંડવીમાં સુલેહ શાંતિનો ભંગ પણ થઈ શકે છે અને માંડવી નગરપાલિકાની તનની બેદરકારી અધિકારીઓની, એને કારણે આવો પરિસ્થિતિ ઊભી થાય છે. સૂતેલો શાસન નગરપાલિકાના અધિકારીઓનો, એને કારણે અવારનવાર આવી ઘટનાઓ હોય છે. જ્યારે બે વર્ષ સુધી અહીં કને બાજુમાં પશુ દવાખાનાની બાજુમાં બે વર્ષ સુધી પશુઓના ચામડાઓ પડ્યા રહ્યા, એ છટાય છે, વાસ મારે, આજુબાજુમાં લોકો રહી નથી શકતા, એની સામે પણ તેમની કાર્યવાહી કરી નથી કોઈ પણ પ્રકારની. અને જ્યારે માંડવી કોલેરા ઝોન જાહેર થયો હતો ત્યારબાદ અત્યારે ભારે વરસાદ પડ્યો. ભારે વરસાદ બાદ રોગચાળો ફાટ રોગચાળો મચ્છરો મચ્છરોને કારણે રોગચાળો પણ ધીમે ધીમે વધી રહ્યો છે. ત્યારે નગરપાલિકાના અધિકારીઓ મૂક પ્રેક્ષક બની અને બેઠા છે. શું કોઈના કોઈ એવી મોટી ઘટના બને, ઊંડાકાંડ જેવી એવી ઘટના બને ત્યારબાદ માંડવી નગરપાલિકાનો તંત્ર જાગે એવું મને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
જે આપણે રોડ ઉપર જે ગંદકાઈ છે એ સફાઈ નથી થતી, તો તાત્કાલિક સફાઈ કરવામાં આવે એવી છે.
માંડવી નગરપાલિકાના વિસ્તારમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં કરીને નિયમિત સફાઈઓ થતી નથી, જેમાંની એક આ ગુરુકુલ સામેની જગ્યા છે. બાબાવારી વિસ્તારમાં અમુક વિસ્તારો એવા છે કે જેમાં પણ એક સફાઈ નથી કરી શકતા. હજુ સુધી નગરપાલિકાના તંત્ર દ્વારા ક્યાંય પણ દવા છંટકાવનું કામગીરી થઈ નથી અને કોઈ પણ ફોગિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ગેરકાયદેસર કતલખાના અને એના જે પણ નિયમો છે એ નિયમ મુજબ જો કાર્યવાહી ન થતી હોય તો એમના લાયસન્સો પર રદ થતા હોય છે. અને ક્યારેક એવું બનશે કે જેવી રીતના અત્યારે આખો ગુજરાત રેડ એલર્ટ છે, કોમી તંગદિલી ફેલાયેલી છે, એમાં કચ્છ પણ બાકાત નથી, ત્યારે આવા અવશેષો આજે સવારે ગુરુકુલ પાસેથી મળી આવ્યા છે તે અતિ નિંદનીય છે.
ને તંત્ર તાત્કાલિક સફાઈ કરે આ વિસ્તારમાં, સાફ સફાઈ, સ્વચ્છતા આદરે.
અમારી માંગણી એવી જ છે કે આવા તંત્ર તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આવી કાર્યવાહીઓ થાય, સફાઈઓ થાય અને જે પણ લોકો યોગ્ય નિકાલ નથી કરતા પશુઓની કતલ બાદ, તો એનો યોગ્ય નિકાલ કરવામાં આવે.